અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના બગદાણાના કરમદિયા ગામ નજીક બાઇક અને ફોરવ્હીલ કાર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. બગદાણા પંથકના કરમદિયા ગામ પાસે સાંજના 4:30 કલાક આસપાસ એક ફોરવ્હીલ ગાડી અને ટુ વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ બનાવની બગદાણા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે બગદાણા ખસેડવામાં આવ્યું હતું. મૃતકનું નામ જેહાભાઈ સવજીભાઈ મકવાણા, રહે પાવઠી, તાલુકો તળાજા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના પગલે વધુ તપાસ બગદાણા પોલીસ ચલાવી રહી છે.